નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran સાત વિષય samajik vigyanમાં પાઠ સોળ રાજ્ય સરકાર એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના છીએ. પ્રશ્ન એક છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. એક, રાજ્યનો કારોબાર કોણ ચલાવે છે? ડી, રાજ્ય સરકાર. બે, કાયદા ઘડવાનું કાર્ય સરકારનું કયું અંગ કરે છે? બી, ધારાસભા. ત્રણ, નીચેનામાંથી કયા રાજ્યને વિધાન પરિષદ નથી? સી, મહારાષ્ટ્ર. ચાર, વિધાન પરિષદના સભ્યો કેટલા વર્ષ માટે ચૂંટાય છે? સી, છ વર્ષ. પાંચ, કોની મંજૂરી બાદ જ ખરડો કાયદો બને છે? બી, રાજ્યપાલ. છ, નીચેનામાંથી શેનો રાજ્યની કારોબારીમાં સમાવેશ થતો નથી? ડી, વિપક્ષના નેતા. સાત, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? એ, રાજ્યપાલ. આઠ, નીચેનામાંથી કયા વિષયનો સમાવેશ રાજ્ય યાદીમાં થતો નથી? D, railway. નવ, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? બી, રાષ્ટ્રપતિ. દસ, નીચેનામાંથી કઈ યોજના આરોગ્ય સાથે સંકળાયેલ છે? ડી, આયુષ્યમાન યોજના. પ્રશ્ન બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એક, મુખ્યમંત્રી અમૃત અમૃતમ યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે, ખોટું. બે, દિલ્હી રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે, ખરું. ત્રણ, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહે છે, ખરું. ચાર, ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે, ખરું. પાંચ, ગુજરાતમાં વિધાન પરિષદ આવેલ છે, ખોટું. પ્રશ્ન ત્રણ છે, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. એક, ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા એકસો બ્યાસી છે. બે, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે. ત્રણ, ગુજરાતના વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. ચાર, વિધાનસભાની ચૂંટણી દર પાંચ વર્ષે થાય છે. પાંચ, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં એકસો આઠની સુવિધા છે. પ્રશ્ન ચાર છે, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યોમાં લખો. એક, સ્થાનિક સરકાર કોને કહે છે? સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જે વહીવટ થાય છે તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. બે, રાજ્ય સરકારના અંગો જણાવો. રાજ્ય સરકારના મુખ્ય ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે.
ધારાસભ્યને અંગ્રેજીમાં કયા નામે ઓળખાય છે? ધારાસભ્યને અંગ્રેજીમાં એમએલએ એટલે કે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલીના નામે ઓળખાય છે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલની નિમણૂક દેશના રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાનની સલાહ મુજબ પાંચ વર્ષ માટે કરે છે. આઠ, સંઘ યાદીના કોઈ પણ ત્રણ વિષયોના નામ જણાવો. સંઘ યાદીમાં વસ્તી ગણતરી, સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર, ટપાલ વગેરે વિષયોનો સમાવેશ થાય છે. નવ, રાજ્ય સરકારની કોઈ પણ ત્રણ આરોગ્ય વિષયક યોજનાઓના નામ જણાવો. મુખ્યમંત્રી અમૃતમ યોજના, શાળા આરોગ્ય કાર્યક્રમો, જનની સુરક્ષા યોજના. પછી છે બે ત્રણ વાક્યોમાં જવાબ. રાજ્ય સરકારના કાર્યો જણાવો. એક, તે લોક કલ્યાણ સાધે છે. બે, રાજ્યના લોકોને પાયાની જરૂરિયાતો, વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરે કાર્યો કરે છે. ત્રણ, તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. ચાર, પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ વખતે તાત્કાલિક મદદ કરે છે. પાંચ, તે રાજ્યના લોકોને ન્યાયની વ્યવસ્થા પૂરી પાડે છે. બે, વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત જણાવો. એક, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બે, તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્રણ, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. ચાર, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. ત્રણ, ભારત દેશના કેન્દ્ર શાસિત પ્રદેશોના નામ લખો. દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, પુડુચેરી, આંદામાન અને નિકોબાર, ચંડીગઢ, દાદરા નગર હવેલી, દીવ અને દમણ, લદાખ, લક્ષદ્વીપ. ચાર, રાજ્ય ન્યાયતંત્રના કાર્યો જણાવો. એક, તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. બે, નાગરિકોની અપીલો તેમજ જાહેર હિતની અરજીઓના ચુકાદા આપે છે. ત્રણ, તે ફોજદારી અને દીવાની દાવાઓના ચુકાદા વિરુદ્ધની અપીલો સાંભળે છે. ચાર, તે રાજ્યના કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. પાંચ, તે નજીરી અદાલત તરીકેની ફરજો બજાવે છે. પાંચ, મુખ્યમંત્રીના કાર્યો જણાવો. એક, તે મંત્રીમંડળની બેઠક બોલાવે છે. બે, તે દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે. ત્રણ, તે જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. ચાર, તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. પાંચ, તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાની વહેંચણી કરે છે. પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો. જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવાર કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય કેન્દ્ર, મોટા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમ વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ જીવલેણ રોગો સામે રક્ષણ અને નિવારણના ઉપાયો વગેરેના લીધે સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં એકસો આઠની સુવિધા ઉપલબ્ધ છે.
બે છે વિધાનસભાની રચના. રાજ્યની ધારાસભામાં નીચલું ગૃહ વિધાનસભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા સાઠ થી ઓછી અને પાંચસો થી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા ચૂંટાયેલા સભ્યોથી થાય છે. રાજ્યના વિસ્તારોને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ એકસો બ્યાસી બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભાની સંખ્યા રાજ્યની વસ્તીના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના અઢાર કે તેથી વધુ ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા solution પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.